નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. CET 2025 એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2025ના જે ઓનલાઈન ફોર્મ છે એ ભરવાના શરૂ થઈ ગયા છે. વેબસાઇટ પર પહેલા ફોર્મ ભરાતા હતા, પરંતુ આ વખતે સ્વિફ્ટ ચેટ બોટની મદદથી ફોર્મ ભરવાનું છે. વન બાય વન તમામ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનું છે અને ત્યાર પછી સબમિટ આલવાનું છે. તો આ પ્રોસેસ કઈ રીતની કરવાની છે સ્વિફ્ટ ચેટ બોટની મદદથી, એ આજના વિડીયોમાં જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સીઈટીનું રજિસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ સ્વિફ્ટ ચેટ બોટની જે લિંક છે એના પર ક્લિક કરવાનું છે. આ લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ અને તમે બીજા વ્યક્તિને આ લિંક શેર પણ કરી શકશો. તો હું એના પર સૌપ્રથમ ક્લિક આપું છું. અગાઉ તમે સીઈટી કોમન એન્ટ્રન્સ એક્ઝામનું જે ચેટબોટની માધ્યમથી તમે કોઈ પણ પ્રકારનું વર્ક કર્યું હશે તો તમારી પાસે આવું આવી જશે, અન્યથા સીધો હાઈનો મેસેજ છોડવાનો આવશે, તો આપણે છોડી દેવાનો છે. મેં અહીં અગાઉ વર્ક કરેલું છે એટલે મારે ઓટોમેટિક આ જે ચેટબોટ છે ઓપન થઈ ગયું છે. સૌપ્રથમ અહીં તમારે શું કરવાનું છે? અહીં ક્લિક આપવાનું છે. ત્યાં ક્લિક આપી અને હોમ મેનુ છે એ દબાવી દેવાનું છે. એટલે જેવું તમે હોમ મેનુ પર ક્લિક આપશો એટલે નીચે લેંગ્વેજ ચૂઝ કરવાનું આવશે. અહીં સૌપ્રથમ હું ગુજરાતી લેંગ્વેજ સિલેક્ટ કરી લઉં છું. આગળ વધવા માટે આગળ પર ક્લિક આપો. ત્યાર પછી અહીં હું શિક્ષક છું તો એના પર ક્લિક આપવાનું છે. હવે તમારી શાળાનો ડાયસ કોડ દાખલ કરવાનું કહેશે તો ડાયસ કોડ દાખલ કરો. હવે તમારી શાળાનું નામ આવી ગયું હોય તો હા પસંદ કરી દેવાનું છે. હવે તમારો શિક્ષક કોડ નાખો. હવે તમારું નામ આવી ગયું હોય તો હા, વિગતો સાચી છે એના પર ક્લિક આપો. હવે સફળતાપૂર્વક નોંધાયેલ છે એવો મેસેજ આવી જશે. અહીં CET 25-26 માટે વિદ્યાર્થીઓની નોંધણી કરો તો એના પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી આપણને ખબર છે કે સીઈટી ધોરણ 5 માટે આવે તો ત્યાં ધોરણ 5 સિલેક્ટ કરી લો. અહીં તમારા વર્ગો આવી જશે. કયા વર્ગ માટે તમારે રજીસ્ટ્રેશન કરવું છે તો કોઈ પણ વર્ગ પસંદ કરી દો. હવે તમારે સ્ટાર્ટ અપડેટિંગ સ્ટુડન્ટ ડેટાનો ઓપ્શન આવી જશે, ડિટેલ્સનો ઓપ્શન આવી જશે, તો એના પર ક્લિક આપવાનું છે. અહીંથી સિલેક્ટનો ઓપ્શન આવે છે, ત્યાંથી જે વિદ્યાર્થીનું ફોર્મ આપણે રજીસ્ટ્રેશન કરવું છે એ સિલેક્ટ કરી લેવાનું છે. અહીં ફક્ત અને ફક્ત આધાર ડાયસ કોડ બતાવે છે તો ડાયસ કોડ સિલેક્ટ કરી લો. હવે અહીં નીચે તમે જુઓ તો જે પણ વિદ્યાર્થીનું ડાયસ કોડ આપણે સિલેક્ટ કરીએ છીએ, વિદ્યાર્થીનું નામ આવે છે, માતા પિતાનો મોબાઈલ નંબર નાખવાનો છે, શિક્ષકનો મોબાઈલ નંબર નાખવાનો છે, જાતિ પસંદ કરવાની આવે છે. જાતિ ઓટોમેટિક પસંદ થઈને આવે છે. તમારે કોઈ પણ પ્રકારના ચેન્જીસ હોય તો તમારે જાતિ અહીંથી ચેન્જ પણ કરી શકશો. પેટા જાતિ સિલેક્ટ કરવાની આવશે. ત્યાર પછી મેલ ફિમેલ પસંદ કરવાનું આવે છે. નીચે સ્ક્રોલ કરો એટલે જન્મ તારીખ આપેલી છે, પરીક્ષાનું માધ્યમ આવશે, અભ્યાસનો વર્ગ આવશે, શાળાનો ડાયસ કોડ, શાળાનું સંપૂર્ણ સરનામું માહિતી સાથે આવી જશે. હવે તમામ વિગતો ફિલ કરી અને આ ચેકબોક્સ છે એને ખરું કરવાનું છે અને સાચવો પર ક્લિક આપવાનું છે.
હવે તમામ વિદ્યાર્થીઓની આગળ જે જે વિદ્યાર્થીનો ફોર્મ ભરવા છે એમને સેવડનો ઓપ્શન આવી જાય પછી આપણે શું કરવાનું છે? અહીં ચોકડી આપી છે તો એના પર ક્લિક આપી દો. ત્યાર પછી નીચે તમને ચાલુ રાખોનો ઓપ્શન જોવા મળે છે, એના પર ક્લિક આપો. ત્યાર પછી તમને "Are you sure you want to submit the ડિટેલ્સનો option પૂછશે, તો અહીં યસ આપી દેવાનું છે. યસ આપશો એટલે તમે જે ફિલ કરેલી, સેવડ કરેલી ડિટેલ્સ છે, જેટલે જે જે વિદ્યાર્થીઓની, એ તમામ વિદ્યાર્થીઓની વિગતો છે એ સબમિટ થઈ જશે. એનો મતલબ કે એમનું રજિસ્ટ્રેશન ફોર્મ છે એ સબમિટ થઈ જશે. હવે તમે રિઝ્યુમ ફોર્મની અંદર જુઓ તો જે જે વિદ્યાર્થીઓના એ સબમિટ થઈ જાય છે એ તમામ વિદ્યાર્થીઓને તમે એ પ્રમાણે આ રીતનો ડાયસ કોડ સિલેક્ટ કરશો એટલે નીચે સ્ક્રોલ કરી અને અહીં મેં વિદ્યાર્થીની માહિતી સબમિટ કરેલી નથી. જો સબમિટ કરેલી હશે તો અહીંથી તમે એનું રજિસ્ટ્રેશન ફોર્મ છે ડાઉનલોડ કરી શકશો. તો આ હું તમને અહીં ડેમો માટે જ બતાવું છું. તો અહીંથી તમે રજિસ્ટ્રેશન ફોર્મ ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી સબમિટ થયેલું રજિસ્ટ્રેશન ફોર્મ અહીંથી ડાઉનલોડ થશે. હવે અહીં ચોકડી પર ક્લિક આપી દો. આ રીતનું ફોર્મ તમે ડાઉનલોડ કરી શકો છો. હવે તમારે શું કરવાનું છે? અહીંથી તમારે હોમ મેનુ પર પરત ફરવું હોય તો પાછું અહીં હોમ મેનુનું બટન આપશે, તો એ હોમ મેનુ પર ક્લિક આપી અને તમે પાછા હોમ પર જઈ શકશો. એક વાત ખાસ અગત્યની છે કે અહીં રિઝ્યુમ ફોર્મનો ઓપ્શન આવે છે કે તમે અધૂરું સત્ર છોડશો તો તમારે આ રીતનો રિઝ્યુમ ફોર્મનો ઓપ્શન આવશે, એટલે તમે ફરીથી જ્યારે પણ લોગિન કરો ત્યારે તમારે આ રીતનું રિઝ્યુમ ફોર્મનો જ ઓપ્શન આવશે. એના પર જઈ અને વિદ્યાર્થીની ડિટેલ્સ છે તમારે સેવ કરી દેવાની છે. હવે માનો કે તમે અહીં વિદ્યાર્થીની ડિટેલ્સ છે તમે અહીં સેવ પણ કરી દો છો, તમામ વિદ્યાર્થીઓને, જે જે વિદ્યાર્થીઓ છે તમામને સેવ પણ થઈ જાય છે, પરંતુ જ્યાં સુધી તમે સબમિટ આપતા નથી, અહીં ચોકડી પર દબાવી અને અહીં ચાલુ રાખો પર ક્લિક આપી અને પછી તમે સબમિટ આલતા નથી ત્યાં સુધી રજિસ્ટ્રેશન ફોર્મ છે એ સબમિટ થશે નહીં. તો આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તો આ રીતે તમે સ્વિફ્ટ ચેટ બોટની મદદથી સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2025-26નું ફોર્મ ભરી શકો છો. ફોર્મની અંદર ભરતી વખતે કોઈ ક્વેરી આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ફોર્મ ભરવું એકદમ સરળ છે. વન બાય વન તમામ વિદ્યાર્થીની માહિતી પહેલાં સેવ કરી દેવાની છે અને ત્યાર પછી અહીં ચાલુ રાખો પર ક્લિક આપી અને સબમિટ આપી દેવાનું છે, એટલે તમારું ફોર્મ એકી સાથે તમામ ક્લાસ, એક જ ક્લાસના તમામ વિદ્યાર્થીઓનું આ રીતનું સબમિટ થઈ શકશે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. આનું વિગતવાર જે માર્ગદર્શિકા છે તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આ રીતનો હેલ્પલાઇન નંબર છે, આ ટેકનિકલ હેલ્પલાઇન નંબર છે, એના પર તમે કોલ કરી અને હેલ્પ પણ મેળવી શકશો.